ધારી ધારી જીએન દામાણી હાઈસ્કૂલ ખાતે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ નામનું કાર્યક્રમ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ધારી પ્રાંત ઓફિસરનાઅધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમમાં ધારી મામલતદાર તેમજ વહીવટી તંત્રના તમામ અધિકારી, પદાધિકારી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફિટ ઇન્ડિયા મુવમેન્ટના કાર્યક્રમ અનુસાર આ કાર્યક્રમમાં હાજર રહેનારા લોકોએ જીએન દામાણી હાઈસ્કૂલ ખાતેથી લઈને મામલતદાર કચેરી સુધી સાયકલ યાત્રા કરી હતી. આ સાયકલ યાત્રામાં પ્રાંત અધિકારી, મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓએ ત્રણ કિલોમીટર સુધી સાયકલ ચલાવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટના કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર હુસેનભાઈ સંઘાર, ધારી.
આજરોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, શ્રી જીએન દામાણી high school, VPG girls high school, મહિલા કોલેજ, એનસીસીના વિદ્યાર્થીઓ, એનએસએસના વિદ્યાર્થીઓ, ધારાસભ્યશ્રી, પદાધિકારીઓ તેમજ ધારીના અગ્રગણ્ય લોકો દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટને વેગવંતુ બનાવવા માટે, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું સાકાર કરવા માટે સૌ નવલોહિયા યુવાનો સાથે ધારીના અગ્રગણ્ય લોકો આજરોજ શ્રી જીએન દામાણી હાઈસ્કૂલથી મામલતદાર કચેરી ધારી સુધી સાયકલ યાત્રામાં સૌ જોડાયા અને એકદમ શાંતિપૂર્વક, વ્યવસ્થિત રીતે અ, સાયકલ યાત્રા પૂર્ણ કરી. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.